નમસ્કાર મિત્રો, સરસ મજાનું 2025માં રાકેશ બારોટનું નવું સોંગ, એટલે કે હમણાં જ આવેલું સોંગ, જ્યારે ટ્રેનિંગમાં હાલતું હોય ત્યારે મિતા એટલે mitul bhaliya ગાતો હોય ત્યારે કેવું એ ગીત લાગે, ત્યારે કેવું ગીત ગવાય? હે અમે જાનુડીના ઘેરથી અમે રહે થોડા સેટા, અમે જાનુડીના ઘેરથી અમે રહીએ થોડા સેટા, દૂરથી જોયું તો ફૂટે રોકેટ અને ટેટા, ગોણો રે ગવાય છે, મંડપ દેખાય છે, અમે દૂરથી જોયું તો જાનુ કોકને પગે લાગે છે, જાનુડીના ઘેર ઢોલ વાગે છે, જાનુડીના ઘેર ઢોલ વાગે છે, ચોક્કસ જાનુડીના લગન લાગે છે, જાનુડીના ઘેર, એ જાનુડીના ઘેરથી અમે રહીએ થોડા સેટા, હે જાનુડીના ઘેરથી અમે રહીએ થોડા સેટા, દૂરથી. હાલો.